પૂનમ ના મહામેળામાં કંપા પાસે ભાદરી ના મેળામાં પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત ત્રીજા વર્ષે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું મહીસાગર પંચમહાલ દાહોદ જિલ્લાના પદયાત્રીઓ માટે સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો સંતશ્રી અત્યાગીજી મહારાજ અને મોડાસાના ધારાસભ્ય મંત્રી ભીખુસી પરમાર જિલ્લા સંગઠનના હોદ્દેદારો દરેક મંડળના પ્રમુખ અને કાર્યકર્તા દ્વારા પદયાત્રીઓની હાજરીમાં શરૂ કરવામાં આવ્યો આ કેમ્પમાં હજારોની સંખ્યામાં પદયાત્રીઓએ લાભ લેતા હોય છે એ દરેક પૂનમો કરતો આ પૂનમનું મહત્ત્વ અલગ પ્રકારનું હોય છે અને એના કારણે જે ભાવિક ભક્તો આ પૂનમના દિવસે મા અંબાનો દર્શન કરવા માટે પદયાત્રા કરીને જતા હોય છે આજે અમારા જિલ્લા સંગઠન દ્વારા આ વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે એમાં જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી આજુભાઈ એમના સંગઠનની ટીમ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને ખાસ કરીને ત્યાગીરજી મહારાજના હસ્તે આજે આ વિસામો ખુલ્લો મૂકવામાં આવ્યો છે આ વિસામાંથી જે પૂર્વ પટ્ટીમાંથી દાખલા તરીકે પંચમહાલ મહીસાગર એ જિલ્લામાંથી ખાસ કરીને જે પદયાત્રીઓ આવતા હોય છે એમના માટે આ વિસામો એક ખૂબ આશીર્વાદરૂપ નિવડશે અને આ વિષામાંથી એ લોકોને એમનો લાભ મળવાનો છે આશા રાખું કે આ પદયાત્રીઓની એમની યાત્રા સફળ રહે અને આ વિશામાં સૌ લાભ લે વસ્તુ બે આજ રોજ ભાદરવી પૂનમના મેરાના પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા ત્રણ વખતથી આ મહીસાગર ગોધરા પંચમહાલ સંતરામપુર અરવલ્લી જિલ્લાના પદયાત્રીઓ માટે આજે અહીંયા ગરી એક સેવા કેમ્પ એ સતત ત્રણ વર્ષથી ભારતીય જનતા પાર્ટી અરવલ્લી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે આજ રોજ આપણા સંત શ્રી ત્યાગીજી મહારાજ અને ઉત્તર ગુજરાતનું ગૌરવ અને મોડાસાના વિધાયકશ્રી શ્રી રાજ્યકક્ષા શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ જિલ્લાના સંગઠનના હોદ્દેદારો દરેક મંડળના પ્રમુખ શ્રીઓ અને કાર્યકર્તાઓ દ્વારા આજે આ અહીં વિષામો એ પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓના સહયોગથી સતત આ ત્રીજું વર્ષ અમે આ સંગઠન દ્વારા સેવાહી સંગઠન ભારતીય જનતા પાર્ટીનું એક સૂત્ર છે કે સેવાહી સંગઠન નિઃસ્વાર્થ અમે આ સેવા અવિરત ત્રણ વર્ષથી ચાલુ છે અને આજથી એનું અમે આ લોકાર્પણ કર્યું છે રિપોર્ટર દિનેશ પટેલ સાથે વંદરા સિખાંટ માલપુર અરવલ્લી